એટલે મારો હેન્ડલ હાથ ઉતાવળ રાખો ને.
કેટલું પીધું તું?
ઈ ત્રણ ચાર ચારા પીતા.
અને આ સિરીજ બંધ થઈ ગયું છે.
શી ખબર, મને શું ખબર ચીડ બંધ થઈ ગયું તે.
હું તો ડીઝલ રેડિંગ ગયો તો આખું પૂરું ભર્યું હોય નહીં જોતા.
ડીઝલ તો હતું પણ બંધ થઈ ગયું. શીખરા વાલ શેકી જાય હેક શું?
લાગે છે એવું હોય છે ને.
તમે પૂરું ઠેકાણું જ નહીં રાખતા. લ્યો મશીન નું અને પાછા પાણી આલો ભાગ મેં. શું થયું?
ચાલુ થતું નહીં.
તો ફોન કરો કારીગરને, કઈ અમાર ના માથવાનું હોય, તમે નકરા સોટી પડ્યા હોત.
હેન્ડલ મારો ને.
હેન્ડલ મને મારતા નહીં આવડતું તો મશીન ના લાવું નવું અને પાણી એમને ડાયરેક્ટ મારા ખેતરમાં ના પેલું કરું. તમે કારીગરને ફોન કરો ને કાં તો ચાલુ કરો, એટલે આ હજુ વાટ જોઈને બેઠા હે.
કે આપણે રમતું કારીગર હે કે નહીં?
હા, રમતુજીને ફોન કરો.
અમુક સારું કરે ને.
હું એ પી ના જ ગયા હોય તો પાછા ન કે પી પીને એ હમું કરી રહ્યા. ઉકવાડશો તમે આમે ને આમે તો.
હલો હલો, હા રમતુજી, કેટલા હતા? હા, વાડીમાં જ છો એમ? એટલે આવો ને ભલા માણસ, એક આ મશીન આ એ ઓનલાઈન થઈ ગયો લાગે. સીધું બોલે જ મને નહીં ખબર પડતી.
કરો કરો ફોન બોન કરો.
એટલે હું શું કહું, આ વાડી આવો મારી. ઓવે ઓવે, શેઠે શેઠે હેડે આવો. ઓવે, આ તુવેરા હોહરા થા હતા ને સીધા જ આવો. એ સારું આવે છે.
આ હેન્ડલ મારી મારીને છાતીમાં દુખવાડવાનું હમું રાખતા હોય તો
હાલ જ આવશે, શાંતિ રાખો ને પોડું. હા, શાંતિ દુખવા માંડ્યું.
શું શાંતિ રાખે? અમે ને અમે તો ઘઉં તમે હુકવાડ દેહો. ના ના,
પાનન બાના તો છે નહીં, હવે એની આગળ હોય તો સારું. પાનન બાના લ્યો, મશીન ચાલુ હોય, અમુક કરતા ચાલુ કરતા આવડતું નહીં, પાછા મશીન રાખતા હોય ક્યાંક નહીં હેરાન કરીને મિલતા નહીં. ત્યાં તો આવું હારું.
એટલે રોને પણ શાંતિ રાખો ને, તમે તો રાડ બોમને કૂકો કરો. હું એ જોઈ લઉં.
આ જો આ ઠોઠામાં ના પડે તો સારું. લ્યો આવા કારીગરને બોલાવો તમે.
શું ખાતા કહો,
એટલે પોડું ચા હતા, મશીન ચાલુ નહીં થતું.
શું થયું ત્યાં?
તો તમને શું લેવા બોલાવો?
હવે આમ
હેન્ડલ મારો તાણ તમને ખબર પડે કે શું થયું એન્જિનને.
એટલે આ ડીઝલ ના બીઝલ ઢોરી ના મેં કે આ અમને ચાહીને બોલાયા.
લ્યા
લ્યા ભૂલે શું તમે એક તો
તમ
ચમ?
હેન્ડલ હિલાવાનું ભાજી ગયું તમારે જો.
અલ્યા એ આ કારીગર હે શું હે?
હેન્ડલ હિલાવાનું નહીં, ભાજી ગયું હોય ને એટલે નહીં થતું હોય.
અલ્યા આમ આવો જે,
એટલે તમને કીધું તું કે આવા કારીગરને ના બોલાવશો, હમણાં નરીન બળી ફાડીને મેકશે.
આમ આવો.
હા
આ હેન્ડલ હિડાવવાનું આ રહ્યું
હા હિલાવો, હેન્ડલ હિલાવો,
તો આ નહીં હેન્ડલ ભીડાવાનું.
એટલે આમાં ને આમાં પેલા
હિલાયો.
એ લ્યો,
ધોતિયાના શેડામાં ભીડીના ઘરના હરવું થઈને પડશે.
હા આમ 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 કેમેરો,
એટલે વાંધો
આમ કેમેરો,
એ આમ જો આ દારૂડિયા જોયા. એ કાતરાજી કાતરાજી,
એટલે આનો શું મતલબ એમ કહું? આમ આમ.
તમે કેમેરામાં ઠેસ ઠેસી પાડવાની. આ થોડો
અલ્યા પણ એ વાંધો કારીગર હે આ રહ્યો, વાંધા ફેવરાવે હે.
એટલે તમે આમને કંઈક સમજાવો સમજાવો અને કંઈક બીજો એટલે કારીગર બોલાવો, બીજો બોલાવો.
એ આમ પરે
આમ ફેરો, આમ આમ જો ફેરો
આ કારીગર હે?
ફેરો
હા,
ફેરો થયું ફેરો.
આ થયું.
ના દ્યો.
આમ આગળ તો
એટલે આમ જોજે આમ જોજે, આ ટીસી સડાવો ટીસી સડાવો ને હમણાં પેલાનું આંતરડું તૂટી જાહે ને.
થઈ ગયો.
એટલે સમજાવો લ્યા. આ ફરે હમણાં એ હાથ ભાગી જાહે ને તો ગાંઠના દવાખાને લઈ જવા પડશે.
જો સારું સારું તમને વાગે તો આપણે મારી નહીં હો.
લ્યા
સારું સારું, પણ તમે ચાલુ કરો ને એટલે શાંતિ રાખો ને, કઈ કરતા થઈ જાય તો.
તો
સારું કરો.
પીધેલામાં હોય એટલે પાછું બીજા મેં એ શું થયું?
તાર હેન્ડલ શું થઈ જાય
લે ભલા માણસ, તમે તો મશીન ચાલુ કરવા આયા, શું કરવા આયા હો?
તમે હેન્ડલ મારો તમે.
એટલે તમને કીધું કે હા ભલે અમને ખાટલામાં જઈને હુવા દો અને કાં તો કાંઈ કાઢી મેકો, નકે હું જતો રહું અહીં.
તો તમને આવડે છે ને એમ કહું
કારીગર હું મશીન નો
હે ને? તો પછી શું થયું હાને?
પણ હેન્ડલ તમારે સ્વાતી ગયું નહીં કરતું.
કોણ કે નહીં ફરતું?
એટલે અહીંયા આ શું ફરે છે?
આ શું ફરે છે જોવાજી તો?
થયું
તમે ફરી ગયા હો આખા, તમે ફરી ગયા હો.
લો લો સ્વાતી ગયું,
જો એટલે પણ એ ભલા માણસ તમે તો માર્યા આજ તો.
આ સ્વાતી જ ગયું હે. હું મારા ભાઈબંધ હે, ભાઈબંધ એને હા ફોન હે, ફોન લગાય.
હા ઓય ઓલો ઘટું ને
હા ગતું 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 લગાય.
હલો, એ ગટુજી બોલ્યા? લે ભલા માણા આવો ને, થોડુંક મશીન બગડ્યું હોય ને રમતુજી આયા હતી કે મારા ભાઈબંધને ફોન કરો. આવો આવો, તરત આવો.
એટલે એ પી નહીં ગયા ને?
ના પીવે લે, નહીં કીધું,
એ હારું હેલો.
નહીં પીધો ને?
એ
નહીં કીધું.
હું અને કપા એ આમના જેવા જ હોય.
આવે હે રે, આવે હે, ઘડીક હવે રહો, આવે ત્યાં સુધી વિહામો ખાઈ લો.
હા, કમ્પ્લીટ થઈ ગયું ને? ચાલુ થઈ ગયું ને?
ઓય,
પેલી બાદ જોઈ છે બધું
કમ્પ્લીટ જ છે.
ઓકે ને? ફોન આવ્યો કાં તો. હલો, હા આવું હેડો હો. એ હા, ભલે ભલે. ભાઈ હું તો થોડો ભલામણ ટ્રેક્ટરનો કારીગર હું એમ કહું હું. હા તે વાંધો નહીં, તો આમ કરી છે હેડો. એ હારું હેડો. વેરસી એને લે, ઓલા કાતરાજીનું મશીન બગડ્યું લાગે છે, ફોન આવ્યો હોય. લઈ લે પાના ને બધું કાઢી લે, અંદર ડિસમિસ ને બધું આપણે જેવું હોય લઈ જ લે ટ્રેક્ટરના પાના બધું હો.
20 તો નહીં લાગતું કાકા.
નહીં હારું હેડો, લઈ લે, વાંધો નહીં. પાના થેલી લઈ લેજે. હા, એ કવિરાનો ફોન કરે, એક તો રાતનું દેખાતું નહીં. પાના લીધા ને બધા.
ઓવે ઓવે.
હારું, કોક વાત દાડા છતાં ફોન કરે, બોલો.
હા, હવે અત્યારે હાથ જીરાનું
ઠીક ખબર પાણી પીવડાવવાનું હશે એટલે તો ઘરજે ફોન કર્યો હે, એટલે આપણને ફોન એ ના કરે.
હવે ના ના કરાય.
આપણો તો બહુ વિરોધ કરે કાતરોજી, ખબર હે ને?
ના ના, સાચી વાત.
તમે ભોડું આયા ને બધા ધક્કા માથે પડ્યા અમારે તો.
આમને પણ મશીન ચોકન મેલી લ્યો.
ઓહો, આયા આયા કારીગર આયા.
હા, મારો ભાઈબંધ હા,
શું કહો, શું થયું મશીન ને?
એટલે સારું નહીં થતું ભલા માણસ.
હું પાન નતો લાવ્યો.
એટલે આ મશીન ચાલુ નહીં થતું તાણે હવે શું કેવું કહો અમને?
તો
અભી હાલ જ એક ટ્રેક્ટર ચાલુ કરીને આયા, બગડ્યું હતું.
આખી આખી જેસીબી આમ ફટ દઈને ચાલુ કરી નાખું, શું માનો તમે?
શું વાત છે?
તો પછી તાર અને તમે કેવી રીતે ચાલુ કરતા હતા?
તમે પણ પેલા કહેતા નહીં કે એમને બોલેલો, સીધા ના બોલેલો.
હું શું કહું, તમે કેવી રીતે ચાલુ કરતા હતા?
હા, તો ચાહીન કરવાનું
અહીં ભલા માણસ મગજ એક નહીં તમારે. આ હેન્ડલ આ આવે પેલી બાજુ આવે
તો.
મેં કીધું માનતા નહીં આજે.
એટલે આ બાજુ તો ફૂલી હે.
તો આ ભૂલી ગયા તમે, આ ફૂલી કોકે આ બાજુ લગાવી દીધી હે.
અંદર દેજો.
આ રીફિટ કરી લાગે નહીં,
આ આરવી ફિટ કરી, હવે ખોલવું પડશે બધું.
એટલે હે આવા નવા મગજ વાળા ચાહે ભેગા થયા હે.
એ
હા ભૂડો, આવા નવા ચાહે ને તમે મશીન લઈને આવ્યા લ્યો.
એટલે આ મશીન ચાલુ હતું ને બંધ થઈ ગયું હે, શું આવે ને
તમે એ આ બાત લે તો ઉરે હમ કરી દે.
એક કામ કરો, રહો ઉભા રહો રફતુજી, ઉભા રહો.
એટલે
એ આ મશીન ઈ બાજ લેવાનું કે હલે જાય મશીન જાય.
કોઈ દી ના આવે ભલા માણસ, આ નહીં રમકડું કઈ.
પણ કારીગર કે એવું તો કરવું પડે.
તમે આ નહીં, તમે આ લાયા છીએ ને.
તમે આફરો શાંતિ રાખો, શાંતિ રાખો.
ટ્રેક્ટર હે લાયા હતા.
હા,
ચાલુ નહીં થતું ને?
ના
ભલા માણા પેટ્રોલ જ નહીં,
લે ચાહી ના મગજ ખાવા બે ભેરા થયા.
આ બે હરખા ભેગા થયા હે ને તમે મને લાગે હે આમાં ને આમાં.
લે પૈસા પેટ્રોલ લાવે ડીઝલ આવે ચમ આમ કરો એમ કહું.
પણ અંદર કઈ હે જ નહીં, ડીઝલ નહીં, પેટ્રોલ નહીં.
અલ્યા હે તો ખરું, આટલું બધું તો હે, પછી કે પાણી નહીં અંદર તાણ.
એક કામ
આખો રહેજે,
હે
કરો, હું શું કહું, પણ હું શું કહું, એ બરાબર
આ મોઢું રાખજે.
પણ અમે તો પેટ્રોલ નાખીએ નહીં, આપણે પેટ્રોલ નહીં નાખતા.
હોય. બે આગળ જ છે, એક ડોલ ભરતા હોય અંદર પાણીની.
એટલે આ તમે તો યાર કારીગર હો કે શું હોય એ જ ખબર નહીં પડતી.
અલ્યા એ હે આના કરતા હે ને બીજો કારીગર હાકરો, બીજો હાકરો જો.
એટલે આ ઘરે તમે થોડી લાવજો, થોડી લાવો ને તમે લાવજો.
હાલો અલ્યા થોડી,
આ ખાત લે આવી.
એ કાઢ નાખો, થોડી જાજે, થોડી લાવો ફટાફટ,
થોડી આપણે
હાલો અલ્યા હારી જો.
હારી લ્યો.
એ અરે
લાવો થોડી લાવો,
અને પાના લાયા હો તમે?
નહીં,
પાના લાયા હો પેલા?
પાના
બધું લાવે, તમે શાંતિ
બધું
લાયા હી.
રાખો.
લાયા હો ને તો બરાબર.
તું રે.
એ હું આ સાઈડમાં ઉભો હું, અડીશ નહીં હવે હો.
શું કહો? શું કે? એ ઓ છે નહીં, એટલે હું હારો હરિયો લે, હરિયો લે
તમે રહો ઉભા રહો, એક મિનિટ ઉભા રહો, તમે શાંતિ રાખો ને બસ. ચશ્મા ખોટા નવા નવા ફોડવા, આ બોલ ઢીલો લાગે.
હાય હાથ.
ને
આ ઘરે જો તમે હો.
અલ્યા પણ
એટલે આ ભલા માણા તમે તો પણ શું કરો હો એમ કહું બે.
તું આગળ
એટલે એવું નહીં, ચશ્મા વગર મને દેખાતું નહીં. રો ઉભા રહો,
તો પણ કાઢીને શું લે સાઈડમાં મેલ દીધા.
આ બીજું તોડી નાખ્યું.
એટલે હું કોઈ ફૂટી જાય. હા, આ દેવાનું તું આ વાગી ગયું નહીં.
હા, તું આગળ હતો.
તમે શાંતિ રાખો રહો,
અલ્યા એ અલ્યા નોઝલ તોડીને મેકશો.
ભલા માણા મારે મશીન તોડવાનું નહીં ને હમું કરવાનું હોય એમ કહું.
પણ તમે શાંતિ રાખો કારીગર. હું તમે એમ કહું,
ના નાખો, લે લે તને.
તમે એક કામ કરો, તમે ઉભા રહો, તમે ઉભા રહો.
હારું બાપા હારું એમ મારે
રમતુજી હેડો, આપણે બાલકુ જતા હેડો, તમે મતો ખરીદ જાઓ.
હા હા એટલે
મગજ. લે છોકરા તું આમની હારે હે, આમ આવડે છે ને આમને?
હે આવડે
આ આવડતું જ નહીં, પણ મારે કહેવાય તો નહીં કોઈ.
એવું એમ?
હમણાં જ ગયા, હમણાં પીને આવશે. બોલો બી તારે
શું વાત કરે ઈ એવો હે?
અલ્યા એમ જો તું આ ભાઈ, આ બધા તારના મશીન આગું નહીં કરતા, ઉસકા હેડ મશીન ઉસકા
જો
આગળ તમે આગળ હતા.
આગળ તમે આગળ મશીન ઉસકા હેડ, મશીન ઉસકા હેડ.
એટલે પણ અલ્યા એ
લે ફોટો તમે
એટલે મશીન આ બાજુ નહીં,
મગજની ઘાણી કરી નાખી આમને તો મારા મગજની આજ.
આ તમને કીધું તો કારીગર ખારા બોલાવાનું, તો આ તમે બોલાયા કારીગર.
તમારું મશીન હાજુ થઈ જાય.
ના ના તમારે જેવું કરીને મેચ્યું.
ચાન હે કાતરાજી કહું, ચાંદનો તાવ આવે.
હા લે આ ભલા માણા હે પૈસા બા માણા નહીં તને તાવ આવે શું લેવા મુરે થયા હોય એમ કહું.
આગળ રમતુજી
તો કાતરોજી, હા હું જઉં ઘરે, તમે
તમે આ બધો હતી.
એટલે પણ ભલા માણા લઈને આવ્યો ને ચા તાર ઘરે જાઉં હે.
આવજો.
અલ્યા પણ એ આમને લઈ કોણ જાહે આહીન?
એ ના હવે હવે એ નહીં લઈ જવા જાઉં.
તમે શાંતિ રાખો. આ ને જો છોટા હાથીના પૈડા લગાવી દીધા, એટલે તમે આ પૈડું કાઢી નાખો, હું ઓલું પૈડું કાઢી.
આ ના હું એ ખાવ, તું આનું ખાય, તું એ ખાય.
હા તો કાઢો, હેડો, ફેંકો
એ કાતરાજી
કાઢવા દે કાઢવા દે કાઢવા દે એમને બે ને કાઢવા દે.
પણ આ નોખું કરીને મેકશે અમને.
ભલે કરતા હોય કર નાખું આજ નોખું માર કરાવવું એમની
સારું કરવા દ્યો.
ફેંક
જોડે.
ના ના
પૈડું ફેંક.
મને આમને આપ રાખીને ઉપર રહેવા દે નકે.
ના, તું આગળ
ખેંચ ના લે ફટાફટ,
એટલે પણ હમણાં વોકરીમ જઈશ તું.
તું આગળ.
કશું ના જાય. આગળ તમે એટલે કે અમે જીવા જીવા કાંઈ ગઈ હી.
હા, આમ તો થઈ જવાનું.
સારું કરો.
ખેંચ ને રમતું ખેંચ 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 ખેંચ
ફેંકો બે જણા. આજ હુરદો આજ આજ.
ખેંચ.
લે તારી ભલી થાય તારી, આમ તો જો હે મરી જઈશ મરી જઈશ.
અલ્યા એ રમતું
એ એ અલ્યા
લે એ આમ આવો, ખેંચો પગ ખેંચો.
હાથ પકડો, હાથ પકડો.
અરે ભગવાન, આવા લાવો ગાને નામુસી દિવસ તોડે આવે.
અલ્યા પકડો ને, બીજાને કાંટા વગાડશો.
ભલે મણા તો સારું કર્યું પૈડું કાઢ નાખ્યું નહીં તમે. તું ઉભો થા, ઉભો થાજી.
અને કાપ ઉપર આવીને તો.
એ પગ કાપી એને તને ઓછું પડે બીજું કઈ નહીં.
હે,
ઉભો થા ને તું.
રમતુજી આટલું બાકી રહ્યું, નીકળી ગયું હો, આટલું જ રહ્યું હોય.
હા
હે એમ તું હે પેલી પડી
હા,
એટલે આ કાઢવાનું છે.
હતી ને અહીં અહીં એમને એમ નહીં એક ને આપણે બાળકું જવા જાવ નહીં તો આપણે
એટલે ચા એને પાછા.
અલ્યા એ
તો
હા
અલ્યા મિલન ટાઈમ ને આર્ય ને હમું કરી વારે હો. આ લઈ લઈને આયા હશે ઘરે હે.
મને તો કંટાળો આવી ગયો, મને ચાલુ કરવા દે ને.
કરો ચાલુ કરો ને. મથો આપણા મથો એમને ભલે જાતા હોય. અને આમ પાછું ફેરવીને ટચી ચડાવો ને, કોપરેશન તો કાપો.
પણ તમે ટચી સડાવતા નહીં લ્યો.
એટલે તમને પણ આમ પાછું ફેરવીને ટચી ચડાવતા હોય તો જો આલદન પીન આવે ને તો ધોકાઈ નાખવાનું થાય, બીજું કઈ કરવું નહીં.
હા સાચી વાત હે, સાચી વાત હે,
આમાં ને આમાં તો આ મશીનની પત્તર ખાંડીને મેકશે, થોડોક ફોલ્ટ હશે ને વધારે કરીને મેકશે.
હા એ વાત સાચી.
એટલે તમે કને ધોકાવાની વાત કરો એમ કહું હું.
તમને લ્યા
એ આગળ તમે આગળ મશીન અમારું અને પા અમને કે ધોકાવા નથી વાત કરે
આમ જો આ
તમને મશીન એક
હે.
તું એમને મશીને સોટવા દે.
થોડો થોડો.
પાઠા ગુત પાઠા ગુત.
આગળ તું એક તો મશીન અમારું, અમારે અમુક કરવાનું.
અમને
ઉપર મથો તમે મથો, જો સાલું ના થાય ને તો અહીં બહાર ના નહીં કરવા દેતા.
આજ આજ જો ચાલુ ના થાય પછી વાત. આજ નેકરો તમને ખબર પડે.
સારું કર રમતું, સારું કર, સારું કર ફટાફટ.
અમને ઉપાડી નાખ્યું પાણી, એમને અભી હાલ ઉતરી જાય હક નહીં.
બસ એ ફોટું કાઢ, ફોટું કાઢ. તું હમણાં એકનો બે કરીને મિનિટ બાર ના કર, બાર ના કર.
હે, થઈ ગયું, સારું થયું,
આગળ તું આગળ, તારું કામ નહીં. આગળ આગળ તું બાર ના કર ને. આગળ હું આગળ તું આગળ
થઈ ગયું ને.
વે થઈ ગયું, મારે બંબો પડ્યો, બંબો પડ્યો.
તું બંધ થાય. મશીન અમારું તમારું
આ કરો સાલું. આજની બહુ જો પાઠાઈ ના નાખું તો
નહીં કરું સારું. તમે શું હતું એટલે નહીં કરું સારું. લ્યો શું કરી લેહો તમે?
આપણે પૈસા લઈ લેતા નહીં.
લ્યો આ કર.
પૈસા હાલ દો, અમારી મજૂરી હાલ દો.
અલ્યા
પૈસા
હમું કર્યા વગર
એમ તો
પૈસા લેવા હે હમું કર્યા વગર.
બધા મળદ જો, મળદ જો, મળદ છે માર ખાઈ રહ્યો.
અલ્યા
હવે ને કરવાનું શું કરવાનું હે?
નહીં ના કરવાનું.
અરે આપણે પૈસા લઈ લે ખાલી.
ઉપર
ઓય બાપા, ઓય બાપા,
પૈસા અલ્યા
નીકળાય બધા
એમ તો
પૈસા નહીં આલો ને અમને.
બધા ના ટાંટિયા આને આને ટાંટિયા ભાજી નાખવા હે.
આ તમે શાકભાજી ભાગશો લ્યો.
તમે શાંતિ રાખો, દેહો નહીં.
આમ હરવે હરવે ને અલ્યા કાઢી દો
જો
હા,
આને.
એટલે વ્યવહારમાં પૈસા આલી દો, અમે જતા રહેશું, બરોબર?
એટલે શાના પૈસા? ચા કન જતું રહેવું હે? ઉપડો હાથે ઉપડો, એડો આ રસ્તો પડ્યો.
નહીં કરવું અમે તો પૈસા લાવ,
પૈસા લે.
આ શાકભાજી ભાગ્યા વગર આમ નેકરો તમે, આમ નેકરો, શાકભાજી
પૈસા લો.
જો 150 રૂપિયા થાય ને, 50 રૂપિયા લઈ લે, 50 રૂપિયા દો ખાલી.
ભાગી જાહે.
આ તો અમાર એટલે એમ નહીં, તમે આ સામું થઈ ગયું બરાબર.
એટલે શાના શું કર્યું આમાં? તમે શું હમું કર્યું? આ મારા કારીગર હવે બોલાવી લીધો હે ઘરે જઈને હાલ ચાલુ કરે એટલી વાર.
એ કયો કાંઈ હવે અમારે પૈસા બાકી, ભાઈ હમું ના કરતો
આ એ જુઓ,
ઓલો ટાયડું હાલ નતું ફેર્યું અમે, એના પૈસા થાય.
જોડે લઈ લેવું.
ટાયડું ચાંદનું
હા, એ હમું કરો
એટલે
ફેરવતો હતો.
તમે.
જી કેવું હોય મને કોઈ કારીગરને ના કહેશો.
તો અમારું હાથું કામ નહીં હમું કરે.
એટલે શું કહે?
ઓલું ટાયડું નતું ફેર્યું તો તું
અરે મેલો ને, મેલો ને, મેલો ને.
એને તો મારા
એ બાપા એમ તું એમ તું યાદ ના મારે નાખ્યા નહીં.
લે, અલ્યા આને આમ ઉપર દે.
લે લે.
હા, મારું KK comedy.